કૌભાંડ છે તો કેવા પ્રકારનું કૌભાંડ છે કોના નામ પેલા નક્કી થઈ ગયા હતા કેવી રીતે છે વહીવટ શું મને એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં ગુજરાતના મુખ્યમંત્રી બનવું એના કરતાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક ડાયરેક્ટર બનવું ને એ બહુ સારી બાબત છે કેમ કે કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી આજથી થોડા દિવસ પહેલા ગાંધીનગરમાં રોજગારી પત્ર એનાયત કરતા હતા તો એવું કહેતા હતા કે ભાઈ સીએમ દીકરાને પણ નોકરી આપી હોય ને તો પણ ઓળખાણ વાત કે લાગવક થી ન આપી શકાય કે કોઈ પણ ભલામણ ન આપી શકાય પરંતુ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકના ડાયરેક્ટર બધા જ નીતિ નિયમિયાને કે પોતાના ભત્રીજાને નિમણૂક આપે છે એ વાત વિધિત છે અને આજે આ માધ્યમથી તમામ પુરાવા સાથે અમે વાત મૂકવા જઈ રહ્યા છીએ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક ની અંદર જે ભરતી કરવામાં આવી એમાં ડાયરેક્ટર ના જે સગાવાલા હતા જિલ્લા પ્રમુખ જિલ્લા અધ્યક્ષ એ બધાના જે સગાવાલા હતા એ લોકોને જ આની અંદર નિમણૂક આપવામાં આવી છે આ ભરતીની જે જાહેરાત હતી હતી એ ફેબ્રુઆરી મહિનામાં થઈ તારીખે અને ત્યારબાદ છવ્વીસ તારીખની આસપાસ આની પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવી હતી અને જે ભરતી નિયમો હતા એ તમામ ને મૂકેલા હતા કારણ કે નથી આનો સિલેબસ જાહેર કરવામાં આવ્યો નથી આના રીક્રુટમેન્ટ રૂલ જાહેર કરવામાં આવ્યા કે નથી આમાં કોઈ જ પ્રકારની પારદર્શિતા જાળવવામાં આવી કેમ કે આપવામાં આવેલી ઓએમઆર જે હતી આપવામાં આવેલું જે પેપર હતું એ વિધાઉટ સિલ્ફેક્ટનું હતું ઓએમઆર પાછી લઈ લેવામાં આવ્યું કોલેટર પાછા લઈ લેવામાં આવ્યા ઓએમઆર ની સાથે સાથે પેપર પણ પાછું લઈ લેવામાં આવ્યું છે એટલે પીયુમ થી લઈ યુપીએસસી સુધીની તમામ પરીક્ષાઓ મેં આપી છે પરંતુ આવી પરીક્ષા ક્યાંય મેં જોઈ નથી આ હકીકત છે અને એક પણ આમાં જે જે નામ છે એ બધા જ લોકો જે છે એ ને ક્યાંક ડાયરેક્ટરના સગા વ્હાલા અને જે સત્તાધીશો છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ ઓપરેટિવ બેંકના એ સત્તાધીશોના સગાવાલા એટલે કે સગાવાદ પરિવારવાદ અને ઓળખાણવાદથી જ સંપૂર્ણ ભરતી થયેલી છે અને આજે એ તમામ તથ્ય પુરાવા અમે રજૂ કરી રહ્યા છીએ અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવાનું કે લિસ્ટ બનાવો છો તો લિસ્ટ એ આવા કૌભાંડિયોનું પણ બનાવો કે જેથી કરીને આને જે છાવરે છે એ છાવરનારા ભાવનગરના જ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો છે કે જેને છાવરી રહ્યા છે તો આને છાવરનારા જે છે એનું પણ લિસ્ટ બનાવી અને એનો પણ વરઘોડો કાઢવામાં આવે એવી અમારી વિનંતી છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ની અંદર જે ભરતી કરવામાં આવી છે એ ભરતી નિયમ વિરુદ્ધ છે તેની સાથે સાથે જે લોકોની નિમણૂક થઈ છે એ નિમણૂક યાદી પણ અમે તમારા સમક્ષ મૂકી રહ્યા છીએ કેમ કે આ જે નિમણૂક થયા છે એમાં અગાઉથી જ આજથી પંદર દિવસ પહેલા અમે અગાઉથી કહ્યું હતું કે આ ભરતીની અંદર ભરતી નિમણૂક પત્ર જેને મળશે એમાં બે ડાયરેક્ટરના દીકરા હશે જનરલ મેનેજરના ભત્રીજા હશે ડાયરેક્ટર ના ડાયરેક્ટરના ના દીકરા હશે ડાયરેક્ટર તેની સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ એના સગાવાલા ને આમાં નિમણૂક મળી છે હવે જો નામની યાદી કહું તો ડાયરેક્ટર જે છે એમના દીકરા મિતુલ કાંતિભાઈ દાંડવા એ આ પરીક્ષાની અંદર

ત્યારબાદ હરપાલસિંહ ભરતભાઈ ખાચર જે સ્ટાફના જે કહી શકાય ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે એમના દીકરા છે એમાં જે સ્ટાફમાં જે છે એના ત્યારબાદ જયતુભાઈ માઇકાના દીકરા હાર્દિકભાઈ રાજુભાઈ મેર ધનરાજભાઈ જયેશભાઈ ભટ્ટ બ્રિજરાજસિંહ વેગર જે ડાયરેક્ટરના સંબંધી છે હર્ષિલ સતીશભાઈ મહેતા રઘુભાઈ ઉંબલના ભત્રીજા અને એની સાથે સાથેના સંબંધીઓ અને આ ભરતી જે છે એ સંપૂર્ણ આ મેં જે નામ આપ્યા એ અત્યારે પંદર જ નામ હતા પરંતુ આની પહેલા બે હજાર ચોવીસ ની અંદર આજ લોકો આજ લોકો જેવું નામ બોલો એ જ લોકોની બે હજાર ચોવીસ ની અંદર ખોટી રીતે લેવામાં આવ્યા હતા ખોટી રીતે અને જૂન કોઈ પણ ભરતી પ્રક્રિયા કર્યા વિના સીધા જ નિમણૂક પત્ર આપી દીધા હતા આ લોકોના એમાં ભરતસિંહ મોરી કૌશિક ગુંડલિયા મિતુલ દાંદલિયા હરેશ રમણા ના ઓમદેવસિંહસિંહ જે મેનેજર તેના સગા ગિરિરાજસિંહ ભગીરથસિંહ માનવેન્દ્રસિંહ શિવદત્તસિંહ જે ડાયરેક્ટરના સગા છે તે વિલન પુરોહિત સરવૈયા જે ડાયરેક્ટરના સગા છે તે હિતેશભાઈ ત્યારબાદ રાઠો કેતન અગોલ અને નિખિલ આ લોકોની ભરતી બે હજાર ચોવીસ જૂનમાં કોઈ જ ભરતી પ્રક્રિયા વગર કરી દીધી હતી ત્યારે અહીના જે જાગૃત વ્યક્તિ હતા એના દ્વારા જે કહી શકાય કે ડિસ્ટ્રિક્ટ રજીસ્ટ્રારને રજૂઆત કરવામાં આવી ત્યારબાદ એ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટર સ્ટેટ રજિસ્ટર રજૂઆત કરી ત્યારબાદ આ લોકોને છૂટા કરવામાં આવ્યા હતા હવે છૂટા કરી અને અત્યારે જે એની માનીતી કંપની અમદાવાદ ખાતેની ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે જે સંસ્થા છે એજન્સી છે એને કામ સોપી અને સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમો તરકટ નાટક રચી અને પોતાના લોકોને આમાં નોકરી આપેલ છે જે ભૂતકાળમાં છૂટા કર્યા હતા એને આમાં સીધી ભરતી એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી આ લોકોને નિમણૂક આપેલ છે